તો ધીમું ધીમું ગરમી પલ્લી દેખાતું નહીં હોય તો ધીમું ધીમું કેમ બોલે, એમ કેમ બોલે.
વાહ વાહ, ઓહો, કેમ આવડે પણ થઈ.
આવડે.
હા, કેવડો મોટો થઈ ગયો છે. આપણે તો ગાજર ના જ કર્યા, કેરી ના કરી લે.
સારી છે. બાજુ ખેલી લાગ. શાબાશ શાબાશ શાબાશ.
પછી ન અહીંયા ધક્કો મારવો પડે.
તમારે મરે
વેરે આવી.
બે હીરો તો નહીં ખાય કે નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો આપણે ઊભા થઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અહીંયા તો હાલે છે હંધોઈ કપડાનું. કોના કપડા હે?
અવિનાશ, અવિનાશ ના.
કોના હંધાય?
હા
આ હંધી ઠેલી મેના હે એટલા બધા?
હા, ન હોય.
જો ત્યાં કેમ બધા ગાધા?
હે, તાર ખાવું છે ને મારે?
કેમ તાર થાવું? કાં થાવું?
જાવું છે,
કાં ફરવા?
જાવું
હા, એને ફરવા જવું છે તો હવે જોઈ નહીં. અવિનાશને બધા કપડા કાઢ્યા છે બહાર. હકેલે હે ભાઈ, એવું છે ફરવા તો કોને ખબર કાં જાય કે ન જાય. હા
જાવું છે ફરવા એટલે હકલ.
હા, તો એવું છે બધું ને. જો હંધુય કપડાં ને બપડા ને એવું હંધુય હકેલે હે એવું છે. અત્યારમાં કેટલા 9:30 થયા છે. અમારા અવિનાશભાઈને જો એટલા કપડાં હે, કેટલા બધા કપડાં હે, જો કેટલા હે. હા, જે આખી થેલી ભરી આમાં બધા નીકળે છે. કેટલા બધા હે કા?
હા, તો અવિનાશ ના છે.
હે,
તરી જોર છે, તરી
કેટલી એટલી બધી? એ બાપા પાસે 10 જોડ ને છોકરા પાસે 30 જોડ કપડા.
સારું ન કહેવાય.
હા, એવું બધું છે ને અત્યારમાં તો આવું કર્યું છે. તો ફેમિલી જો અત્યારે જઈએ છીએ અમે જૂના ઘેરે, કારણ કે રહોડું છે ને રૂપા બનાવે છે મસ્ત મસ્ત ગરમા ગરમ રોટલા.
રોટલા જ બનાવવાનું હોય ને તો શું કામ હોય?
હા,
હા, તને રોટલા જ બનાવવાનું હોય. હંધન તમને હંધન શીખવાડું રોટલા.
હા,
અમારા ગામડામાં તો હંધન રોટલા મસ્ત મસ્ત તો આવડતા હોય. તમારે સિટીમાં તો ન આવડતું હોય, પણ ગામડામાં તો રોટલા આવડતા હોય. એટલે તો આમાં કંઈ હાવ હેલું જ છે, આમાં કંઈ બહુ મોલું ન હોય. પહેલાં તો આમ સારી નાખવાનો, પછી મહળી નાખવાનો, પછી ટીપી નાખવાનો, એમ રોટલા કરવાનું હોય ને કંઈ બીજું કંઈ ન હોય.
હા, તો એ બધું તમને આજ બતાવશે કેવી રીતે રોટલો બને ને એમ. તો મજા આવશે, ખબર પડી જાય. મારે પછી ક્યારેક કામ લાગે ને એમ.
તે તમારે કરવા હોય તોય સૂટ છે.
હા
હા, શીખવાડું તમને તો વે આવા બાજુ.
હા, તો હવે મને શીખવાડશે રોટલા, તો આપણે જોઈએ છીએ હવે.
હવે જા મહળી નાખવાનો રોટ.
મારી નાખવાનો.
હા, હવે ભેગો કરીને પછી ગોટો કરી નાખવાનો.
હા,
હા, આવી રીતે બનાવવાનું હોય રોટલા.
પણ અત્યારે આ ઉનાળાની સિઝન છે ને તો તડકો ને એવું બહુ છે કે તમારે નાખ્યું ને એવું બહુ એટલામાં આવી જાય, એટલે એને ઇગ્નોર કરજો. રોટલો કેમ બને એ ખાલી ધ્યાન રાખજો. કા
હા, માયખું તો દુનિયાનું હોય ત્યાં માયખું ઉટકારવી પડશે, નકર માયખું ઓલું થયું તો આખો રોટલો ફગાવવો પડે, એવું થોડો ભાવે.
હા, હમ હા, મજા મને બગડી ગયેલી છે અને ધીમું ધીમું આ બોલે એમ કે.
તો ધીમું ધીમું ગરમીને પલ્લે જે દેખાતું નહીં હોય તો ધીમું ધીમું કેમ બોલે, એમ કેમ બોલે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
વાત કરે છે.
ગરમીને પડી ગઈ ને એટલે ધીમું ધીમું બોલે. તો જો આવી રીતે કંઈક રોટલાનો ઓલો પાણી નાખીને
ફૂણવી નાખવાનું. આમ
આમાં તેલ નાખવું હોય તોય નખાય, એવું કંઈ ન હોય.
કાંઈ ન નખાય, તેલ ન નખાય, આમાં ન નખાય,
કોકને તેલવાળા રોટલા ખાવા હોય તો નખાય કે ન નખાય?
ન નખાય, ના.
ઠીક, તો જો આવી રીતે. વાહ વાહ, ઓહો, એમ આવડે પણ જઈ.
આવડે કે નહીં કરવા તો મને વળી રોટલા.
હા હા, ઘડી કોનો આ પૂરું. હા, વાહ વાહ, જો આવી રીતે બને છે.
આવું રીતે ગોટલો બનાવવાનો. હવે આ રોટલો સરી જાય પછી ટીપા મારવાનું.
હા, એક સડે છે, એક હાથમાં છે, બે અહીંયા પીડા છે કા?
હા, હવે આને ટીપા મારવાનું.
વાહ વાહ.
પાણી વાળા હાથ કરતા જવાના.
હા હા, તો આવી રીતે બધું છે શરૂ. તો કોકને શીખવા હોય તો શીખી લેજો, કોઈને ન આવડતા હોય તો. રૂપા રૂપા મસ્ત મસ્ત બનાવે છે, એક નંબર હો ભાઈ રોટલા, એક નંબર.
ઘણાને આવડતા
જો આમાં કંઈ ઘટે? આ રોટલો છે, આ રોટલો છે, કંઈ ઘટે એમાં?
હંધાને રોટલા હંધાને આવડતા જ હોય.
કોમેન્ટ કરજો પણ કેવા રૂપા કેટલા કેવા રોટલા બનાવે ને એ ખાસ કરીને કમેન્ટ કરજો બધાય. કા?
હા, આમ જો આમ કોર વાળવાનું જો.
હા, જો આવી રીતે કોર વાળી નાખવાની, કોર વાળવાનું કહેવાય ને.
હા,
હમ
પછી પાછી એક કોર વાળવાનું, હવે આમ ટીપી નાખવાનું.
બસ આમ ટીપે જ રાખવાનું કે હવે
ના રે, આમ હવે આ બીજી કોર વાળવાની.
ઘડીક વાર ટીપીને પાછી કોર વાળવાની?
હા,
તો જો ભાઈ આમ કડીએ ને કડીએ કોરું ને એવું વાળવાનું ને એવું બધું હોય હંધુય. પણ આ
તો રોટલો છે થાય, નકર છે રોટલો હંધે ફાટી જાય ને હરખો રોટલો ન થાય
એવું એટલે આમ કોરું બાંધતા જાય એટલે રોટલો ફાટે નહીં એમ કે જવડો બનાવડો બની જાય,
હા, અને ઓલો છે ફાટી જાય.
ફાટી જાય એવું છે એમ ને.
થઈ ગયો. હવે આને ટીપા મારવાનો.
એક રોટલો એ બની ગયો કે હજી બની
હા, ના હવે સરસ છે, બાકી છે બનાવવાનું.
હજી સડે છે. આવી રીતે હે હંધુય. તો હજી તમને બતાવતો હતો કેવી રીતે આખો રોટલો બને એમ સ્પેશિયલ. મારી મજા થોડીક ઓછી છે ને, શરદી થઈ ગઈ ને એવું થઈ ગયું કે એટલે થોડુંક ધીમું બોલું છું. કાં
તમે બોલો ને.
જો આ રોટલો બની જશે મસ્ત. જો
મને ને ખબર.
તો જો હવે પાછી ટીપા મળી છે.
આમ ટીપા જ કરો, ટીપા તો જાવ મોટો થાય તો હું ટીપા કરવાનું.
તો ટીપા જ કરવાના.
હા,
વાહ વાહ,
તમે
એના છે થવા માંડ્યો ટીપી તે થાય કે નહીં? હા, વાહ વાહ, કેવડો મોટો થઈ ગયો હતો. જાડો કેમ એટલો બધો?
જાડો છે?
હા,
જાડો કેમ ટીપાઈ ગયો રોટલો.
કેવડો મોટો રોટલો બનાવીને ખાધો એટલે મસ્ત મસ્ત. કા પછી અહીંયા જો તાવડી છે ચૂલા ઉપર હતી, એમાં નાખી દેવાના.
હા,
વાહ વાહ, તો આવી રીતે ભાઈ રોટલો બને.
જો નાખી દીધો.
જો નાખી દીધો, જો નાખી દીધો.
કાં જાડો છે રોટલો?
વાહ વાહ, મસ્ત મસ્ત બની ગયો, મસ્ત મસ્ત.
જાડો કેટલો.
તો બની જાય ને રોટલા. તો તમને બધાને ખબર પડી ગઈ છે કે રોટલો કેમ બનાવે એમ કરીને કહી દેજો કે કેવો રૂપા કેવા રોટલા બનાવે એમ, ખાસ કરીને કહેવાનું ભૂલતા નહીં. કા
તમારે એક તમને રોટલા આવડે નહીં, અમને નનકા ન આવડે, અમને મોટા રોટલા તો આવડે.
હા, મોટા મોટા જ બનાવવાના હોય અમારે, કારણ કે બે ત્રણ રોટલામાં પૂરું થઈ જાય. કા
હા, નનકા ન આવડે. સિટીમાં તો નનકા નનકા બનાવે, અમને નનકા નનકા ન આવડે, એ ફાવે નહીં નનકા.
હા, એટલે મોટા મોટા બનાવે છે. તો જો હવે રસોઈનું બની ગયું તો થોડીક વાર રહીને પછી જમી લેવું હવે. કા તો ફેમિલી હવે બપોર થઈ ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા.
હા,
તો મસ્ત મસ્ત બનાવેલા રોટલા છે. બીજું શું છે?
મઠનું શાક છે, મરસા છે, આથણા છે, કેરીના અને ગાજરના.
મઠનું શાક, બસ મરચાં અને કેરીના અને ગાજરના. વાહ, આપણે તો ગાજરના જ કર્યા, કેરીના કરી લેવા બાજુ કરી.
સાહે છે, બાજુ ખેલી લાવી. હા,
તો એવું છે ને, મસ્ત મસ્ત જમવાનું હોય ત્યારે બપોરે તો અમે જમી લઈ. બા અવિનાશને હેલો નાખે કાબા. હા, હુરે દે ને અને ત્યાં અમે ખાઈ લઈએ.
પાણી આવ્યું હતું પણ કુંડી અધૂરી રહી તો પાણી વીવી ગયું, આખી કુંડી ન ભરાણી.
હા હા, હજી તો કુંડી અધૂરી હતી ને તો પાણી વી ગયું કાં.
બોલો. હા,
અને અમારા ભાઈ ઘરની વાહે મસ્ત મસ્ત છે કે ઠંડો ઠંડો પવન વી આવે અહીંયા જોરદાર. કાં કેટલો મસ્તીનો પવન આવે.
કેટલું મસ્ત પવન આવે, કેટલી ગરમી થતી તો માથે નહીં રહેતો એટલે પવન આવે.
હા, કેટલી ગરમી થતી હે. હા, અને ઘેરે હે ને ભાઈ બહુ ગરમી લાગે, એટલે હે કે ક્યારેક ક્યારેક કાંઈ પાછો હાંસકોરનો અહીંયા સાંયો આવી જાય ને તે મેં આવી કા.
હા, અહીંયા બેહવાનું હોય આખો દી મારતો. આ બાજુ સાંઈ આવે, આ બાજુ સાંઈ, હવારમાં આ બાજુ હોય ને આ અત્યારમાં આ બાજુથી હોય.
અને રૂપાએ રોટલા બનાવ્યા ને એ પાછા ખાસ કરીને કોમેન્ટ કરજો કેવા બીના કેવા નહીં એમ કા.
હા, તો મને તો એવા રોટલા આવડે તો એવા બનાવ્યા.
હા,
તમારે હંધાની કોમેન્ટ કરજો, તમે કેવા રોટલા બનાવો એની કોમેન્ટ કરજો, અમે તો એવા રોટલા બનાવી.
સ્પેશિયલ રોટલાની Recipe આપી એમ, બીજું કાંઈક વાત હોય તો અલગ છે. સ્પેશિયલ રોટલાની Recipe, રોટલો કેમ બનાવો એમ કા.
તે એ તે આપણે એ આવડે તો એ કરવાનું, બીજું શું કરવાનું?
તો એવું છે બધું. અને સ્પેશિયલ રોટલા કેમ બને એ કીધું રૂપાએ. કદાચ મારેમાં એ પહેલાંથી બે ચાર કોમેન્ટ આવી ગઈ કે એકવાર રોટલા કેમ બનાવે ને એ રેસીપીનો વીડિયો બનાવજો એમ, તે હાટું સ્પેશિયલ બનાવ્યું કા.
હા, બનાવવા જ પડે ને, કોમેન્ટ આવે એટલે બનાવવા જ પડે ને.
સ્પેશિયલ
જેવી જેવી કોમેન્ટ આવે એવો બનાવવાનો આપણે, બીજું શું આપણે બનાવવાનું હોય?
બધા તમે બધા કહો અને અમે ન કરીએ એવું થોડું બને, કરવું જ પડે ને અમારે.
હા, કરવું જ પડે ને.
તો ખાસ કરીને પાછા તમારે ગમે ગમે કોમેન્ટ હોય પાછા અમને કહેજો, તો અમે એ પ્રમાણે એ ટાઈપનો કાંઈક વીડિયો બનાવીશું કા.
આવડે એવો હશે તો બનાવશું, નકર તો હું બનાવશું?
હા, અને હે કે આમથી એને હે ને આવડતું ન હોય પણ એ પછી એ વસ્તુ બનાવતી બનાવતી શીખી જાય, શીખતી હોય.
તો ફોનમાં જોઈ જાય ને તો હંધો આવડી જાય હો.
હા, ફોનમાં જોઈ જાય.
હા, ફોનમાં જોવાનું હોય આપણે બિલકુલ નહીં.
હા, નહીં, બધી વસ્તુ એને ભાઈ મસ્ત મસ્ત બનાવતા આવડે છે.
શાબાશ શાબાશ શાબાશ.
તો હવે જઈ ઘરે. તો ફેમિલી અત્યારે આપણે જવું છે, આ બુલેટ ગાડી છે ને એને ધોરાવા, તો ધોરાઈ આવવું જરીક.
કેમ થોરા વિના ના આવ્યા?
ના તો કે પાણી જ ને ગામમાં.
તો વી તો લી હુકમ ને જા પેલા પોસીને જવાય ને.
હા, બે જગ્યાએ ગયો, બે માં એક જગ્યાએ કે પાણી નહીં, કે પાણીનું વાંધા હેલા ભાઈ, હમણાં પાણી નહીં આવતું અને પાણી છે નહીં તો કેમ ધોવું એમ. તો પછી એમને પાછો લઈને એ ઓછું.
તો આ એને ઝાપટી નાખી દીધું હું.
હા, લૂસી નાખે ને કરતા મેં.
હા રે,
તો એવું હે ભાઈ, તો પાછો મૂકી આવું સાવી, કારણ કે સાવી ગાડીમાં ન રાખું, કારણ કે છોકરા હોય કે તો પછી પોઈન્ટ પાડીને શરૂ ને શરૂ રાવા દે કે તો પછી બેટરી લો થઈ જાય, ડાઉન થઈ જાય, એટલે તમને ખબર હશે. એટલા માટે એની અંદર સાવી ન રાખતું. અને લીલી એમાં શું પાછી બે ત્રણ લાઇટો થાય ને એક હારે, એટલા માટે બેટરી સવાર થાય ને તો હાવ પૂરી થઈ જાય. એકાદી વાર એવું થઈ ગયું કે એટલે હવે સાવી બહુ ન રાખતા ગાડીમાં.
કેમ રખાય ને?
નહીં.
નહીં કરે તો રાખો ને પા.
રાખણી
સાસરી ઉતરે કઈ થઈ જાય નહીં.
પછી ન અહીંયા ધક્કો મારવો પડે.
તમારે મરે.
હા મેં ભાઈ, તો હવે આપણે સાવી પાસે હતી અહીંયા મૂકી દઈએ અહીંયા, અને એ એવો તડકો ખાઈને પાછો ગામમાં. તો ફેમિલી અત્યારે ઘરે અમારા બેન આવી ગયા છે. કેમ આવ્યા બેન?
હે, આ તમે વેલા હેરવી આવે.
કેમ વી આવ્યા? વેલેરું ને વી આવી?
બે હીરા તો નહીં ખાય કે
બેનને બળ પીડ્યું હોય, બળ પીડ્યું હોય.
હે બાલ પેલું હીરા તો ને ખાતી વી આવી.
બેનને બળ પીડ્યું કા હીરા.
અને આ ભાઈને રાખવા મીડા છે અને તરીકે બ્લોગ શરૂ છે, એવું બધું છે. ને બસ બેઠા હવે બેન અમારે વી આવ્યા વહેલા હીરા તો નાખે ને એટલે. હા, આ અમારા ભાઈ આ હે ને કડિયા કામ કરવા જાય છે, તે ટોપી પહેરીને આવ્યા છે.
હા, કડિયા કામ કરવા ગયેલા.
હા હા.
કોકને ઘેરે જવું હોય તો કહેતો કે કડિયા કામ કરવું હોય તો. જો હું તો આજ હીરા તોડીને વી આવે, તમે કોક હીરા ગામમાં જતા હોય ને એ મારે જેમ હીરા તોડીને પાછા ઘેરે વી આવતા હોય તો પાછા કમેન્ટ કરી નાખજો.
મારું તો દેખાડો.
ને આજ મારા ભાભી રૂપા ભાભી રોટલા બનાવ્યા હોય, એ તમને કેવા લાગે એ પાછા કોમેન્ટમાં જણાવજો. આજનો બ્લોગ બસ અહીંયા સુધી હતી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.